મહુવા ટાઉન પોલીસની સરાહનીય કામગીરી. ફક્ત ત્રીસ મિનિટમાં દસ લાખના સોનાના દાગીના મહુવા પોલીસ ટીમ દ્વારા શોધી આપ્યા. અંદાજે દસ લાખના સોનાના દાગીના તેરા તુજકો અર્પણ અર્ધગત મૂળ માલિકને પરત આપ્યા. મહુવાની એક રિક્ષામાં દાગીનાની બેગ ભૂલીને જતા રહ્યા હતા, જેની રિક્ષા ચાલકને પણ ખબર હતી નહીં. મહુવાના રિક્ષા ચાલક ઇકબાલભાઈ દાદુભાઈ આગેવાન દ્વારા દસ લાખના સોનાના દાગીના મૂળ માલિકને પરત આપવામાં આવ્યા.
સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
નામ બોલો તમે.
ઇકબાલભાઈ દાદુભાઈ.
અને આ પેસેન્જરને ક્યાંથી બેસાડ્યા હતા?
જૂના બસ સ્ટેન્ડથી બેસાડે સોની બજારમાં ઉતાર્યા હતા. તે ભાઈનો થેલો ભૂલાઈ ગયો. મહુવા પોલીસ સ્ટેશનનો ફોન આવ્યો, થેલો આપી દીધો છે આપણે.
કોડીનાર ગીર સોમનાથ જિલ્લામાંથી આવું છું. અમે અહીંયા ગોલ્ડની ખરીદી માટે આવ્યા હતા. અમારું જે થોડુંક જૂનું ગોલ્ડ હતું એમાંથી નવું કરાવવા માટે, અને રિક્ષા કરીને અમે સોની બજારમાં ગયા અને ત્યાં થેલો, અમારો બેગ છે એ રિક્ષામાં ભૂલી ગયા. અને પછી અમે જે સોની એસોસિએશનના પ્રમુખ છે ચેતનભાઈ, એમનો કોન્ટેક્ટ કર્યો. એમણે અમને પોલીસનો કોન્ટેક્ટ કરાવી અને જે આ મુદ્દામાલ પાછો અપાયો છે એ બદલ આ ટાઉન પોલીસ અને જિલ્લાનો, આમ ભાવનગર જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.